અંકલેશ્વર અર્બન હેલ્થ સેન્ટર દ્વારા એસટી ડેપોમાં ફરજ બજાવતા કર્મચારીઓના મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. GUJARAT રાજ્ય માર્ગ અને પરિવહન નિગમના ડેપોમાં ફરજ બજાવતા કર્મચારીઓનું આરોગ્ય સારું રહે તે માટે તબક્કાવાર તેઓના આરોગ્યની ચકાસણી કરવામાં આવે છે. જે અંતર્ગત અંકલેશ્વર અર્બન હેલ્થ સેન્ટર દ્વારા એસટી ડેપોમાં ફરજ બજાવતા કર્મચારીઓ માટે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસટી બસના ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિકલ સ્ટાફ અને સફાઈ કર્મચારીઓના આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી. કેમ્પમાં નિષ્ણાંત તબીબોએ સેવા આપી હતી. આ દરમિયાન વિનામૂલ્યે દવાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં એસટી ડેપોના અધિકારીઓ તેમજ અર્બન હેલ્થ સેન્ટરના તબીબો ઉપસ્થિત રહ્યા હતા.
જેબી ગાવિત, ડેપો મેનેજર, અંકલેશ્વર. આજ રોજ અંકલેશ્વર ડેપોના કર્મચારીઓના સ્વાસ્થ્ય જળવાઈ રહે તે હેતુથી અંકલેશ્વર અર્બન હેલ્થ સેન્ટર દ્વારા મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં એસટી ડેપો અંકલેશ્વર ખાતે ફરજ બજાવતા ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક તેમજ સફાઈ કર્મચારીઓ સહિતનું હેલ્થ ચેકઅપ કરવામાં આવેલ છે અને જરૂર જણાયે નિઃશુલ્ક દવાનું વિતરણ પણ કરવામાં આવે છે.
AB48 news Gujarat સાથે ધર્મેશ રાણા, અંકલેશ્વર.